તમારું સ્વાગત છે. અને આજે બતાવશું અમે અમે તમને અમારી મકાઈ મકાઈ ચેવડી ચેવડી છે બતાવું તમને. અને આ છે પાછળ એડા વાયદાને આ પાકમાં પાણી ભરાયેલું રહેશે. અમે બહાર જોયા છે, હવે રે હવે રેત સારો એડાના ગાળા પૂરશે. અને આ છે અમારી મકાઈ. આ છે અમારી મકાઈ ચેવડી. અમારું વિડીયોમાં બન્યા રહેજો. બીજું ક્ષેત્ર ત્રણ વીઘા વાય છે, ત્રણે ત્રણ ક્ષેત્ર બતાવું તમને નજીકથી. અને આ છે જો, આ છે મકાઈ. આવડી આવડી વચ્ચે હોમેલી તો વાર તો દેખાતી નહીં, એવડી એવડી વચ્ચે મકાઈ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ છે અમારા કપાસ. અને આ છે બીજું ક્ષેત્ર મકાઈવાળો. જોરદાર મોર બોલી રહ્યા છે ખેતરમાં. અને મિત્રો, વીડિયો ચોથી ચોથી જોવો ને એ કમેન્ટમાં જણાવજો મિત્રો. અને લાઈક અને કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો. ના છે અમારા કપા જો, અને કપા કેવો લાગે એ કમેન્ટમાં જણાવજો મિત્રો. આ છે બીજું ખેતર મકાઈનું. આ સાઈડમાં છે કપાસ. આ કપાસ થોડો નેનો છે કપાસ.
અને મિત્રો, આથી આટલે આથી મિત્રો આટલે વ્લોગ સમાપ્ત કરીએ છીએ અને મળશું હવે નવા વ્લોગમાં. અને વિડીયોને ગમે લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.